સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલાંબરીબેન ચક્રવાલ જ્યારથી આવ્યા છે ત્યારથી કંઈક ને કંઈક વિવાદ ઊભો કર્યો છે. જે પોતે ઈચ્છતા નથી કે હું કુલપતિ પદ માટે લાયક છું, છતાં ધરારથી એમને સરકારે બેસાડી દીધા એવું લાગે છે. વારંવાર પીએચડીનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીનો પ્રશ્ન હોય કે પછી ચાર્જ આપવાનો પ્રશ્ન હોય, એમને સિન્ડિકેટના અગાઉના નિર્ણય હોય કે રાજ્ય સરકારના કોઈ પણ પરિપત્ર હોય, એમને એ બિચારાને કોઈ સૂઝ નથી, અભ્યાસ નથી. એટલા માટે જેની પર તપાસ ચાલતી હોય તો જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી એમને મૂળ જગ્યાએ રાખવા જોઈએ, જે એમની બહુ મોટી ભૂલ છે. એટલે આ મિસિસ ચક્રવાલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિતને પણ કાયમ નુકસાન કરે છે, સરકારને પણ કાયમ બદનામ કરે છે. પોતાની ઈચ્છા ન હોવા છતાં સરકાર ધરારથી એમને બેસાડી દીધા છે. એમને છૂટવું છે, પરંતુ કાયમી કુલપતિ ન આવે ત્યાં સુધીની વ્યવસ્થાના ભાગરૂપે રાખવામાં આવ્યો હોય ધરારથી એવું સ્પષ્ટપણે દેખાય છે. નિમણૂક નથી થઈ, પરંતુ અત્યારે ડેપ્યુટી રજિસ્ટ્રારના ચાર્જમાં છે. એમને બીજો ચાર્જ આપવાનો હોય છે, પરંતુ જ્યાં સુધી એ તપાસ તો પૂરી થઈ ગઈ છે, પણ સિન્ડિકેટમાં રિપોર્ટ ખુલવાનો બાકી હોય ત્યાં સુધી એમને બીજો ચાર્જ આપવો ન જોઈએ. જે ચાર્જ છે એ ચાર્જ ઉપર ચાલુ રાખવો જોઈએ.